ગાંધીનગરમાં આંદોલન કરી રહેલા વ્યાયામ શિક્ષકો પર આખરે કાયદાનો કોરડો વીંઝવામાં આવ્યો છે. છેલ્લા સોળ દિવસથી ચાલતા આંદોલનને કચડી નાખવા માટેના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા બાદ આખરે આ મામલે પોલીસે આંદોલનની આગેવાની લેનાર દસ આગેવાનોની નામજોગ સહિત આંદોલનમાં ભાગ લઈ રહેલા વ્યાયામ શિક્ષકો સામે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે આંદોલનની આગેવાની લેનારા દસ જેટલા આગેવાનો તથા વ્યાયામ શિક્ષકોના દોઢસો જેટલા ટોળા સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો છે. વ્યાયામ શિક્ષકોના જે દસ આગેવાનો સામે નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં ભરત ભાનુભાઈ નાવડિયા રહે હરણફુઈ, બોટાદ, યોગેશ બાગુભાઈ વાળા રહે સરખડી, કોડીનાર, જયમલ રમણભાઈ નાયક રહે ધર્મજ, પલક કુબેરભાઈ ઠાકોર રહે ઉમતા, વિસનગર, સોનલ રમણીકભાઈ સોરઠિયા રહે પાંડવવાડી, નિકોલ, દિનેશ કાનાભાઈ ખંભાળિયા રહે કુંભણ, પાલીતાણા, અંકિત પ્રધાન ઠાકોર રહે છાબલિયા, વડનગર, વિશાલ ધનજીભાઈ મકવાણા રહે ધજાળા, સાયલા, સ્નેહલ વસંતભાઈ દેસાઈ રહે નારી, ભાવનગર તથા રાજેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાઠોડ રહે સરદારનગર, પોલીસ લાઇન, અમદાવાદનો સમાવેશ થાય છે. Bureau report, Vijaysinh Sodha Parmar.
लड़ेंगे, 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 और लड़ेंगे, और लड़ेंगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे। तानाशाही, भर्ती करो भाई, भर्ती करो, भर्ती करो भाई, भर्ती करो। व्यायाम व्यायाम। अब हमारी आखिरी मांग, हमारी आखिरी मांग, अब हमारी आखिरी मांग, हम हमारा हक मांगते, हम हमारा હક માંગતે.
જે ઘરે બેસીને ઉંમરનો પ્રશ્ન લે છે, જે ઘરે બેસીને ખેલ સહાયકનો વિરોધ કરે છે, ઉંમરની બાબત છે, ટેટની બાબત છે, અલગ અલગ જે ભાગલા પાડવાની વાત કરે છે એ સમજી લેજો. આજે આપણી સાથે ભાવેશભાઈ છે, જેને એસએટી પરીક્ષા નથી આપી, એમની ઉંમર બેતાલીસ વર્ષ છે.
અને ખાલી ફિઝિકલની અંદર છે એટલું જ છે, કોઈ પણ પરીક્ષા પાસ નથી કરી, ટેટ પરીક્ષા પાસ કરી છે, ઉંમર થઈ ગઈ છે, છતાં આપણી સાથે છે. એટલે જે ગ્રુપોની અંદર વાતો કરવા વાળા છે, જે ઉંમર વાળા છે, ટેટ વાળા છે, વિષયની વાતો કરે છે, વિષયને જીવતો રાખવાની વાતો કરે છે અને ભાગલા પાડે છે, એ સમજી લો. અહીંયા જે આંદોલન મહાઆંદોલન થઈ રહ્યું છે એ કોઈ એક માટે નથી, ખેલ સહાયક માટે નથી, ફિઝિકલ એજ્યુકેશન માટે છે. વિષયને જીવિત રાખવો હોય અને તમારે જો વ્યાયામ શિક્ષક બનવું હોય તો હવે બધા તમે અંદરો અંદરના તાઇફા બંધ કરો અને બધા મેદાનની અંદર આવી જાઓ. હજી તમને કહું છું કે ગ્રુપ ગ્રુપ રમવાનું બંધ કરો, વિરોધ કરવાનું બંધ કરો અને એક વ્યાયામ શિક્ષક બનીને અથવા વ્યાયામ વીર બનીને અને મેદાનની અંદર ગાંધીનગર આવી જાઓ. આ ખોટા તાઇફા બંધ કરી દો. હવે તમને કેવું પડે તાઇફાનું? તમે જે ખેલ સહાયકના વિરોધમાં ઉતર્યા છો અને ભાગલા પાડવાની વાત કરો છો ને એ મૂકી દો. આ ભાવેશભાઈ છે, ખાલી એમને ટેટ પરીક્ષા પાસ કરી છે, બેતાલીસ વર્ષ ઉંમર થઈ ગઈ છે, પ્રાઇવેટની અંદર નોકરી કરે છે, સતત આ ઘર્ષણ એની સાથે થાય છે. એટલે જે વાતો કરવા વાળા છે એ વાતો મેકી દો અને મેદાનમાં આવી જાઓ. મહેરબાની કહું છું, ગ્રુપ ગ્રુપ રમવાનું બંધ કરો, તમારા બધા જ મેસેજ મળે છે. હવે એક જ વાત રાખો કે આપણો વિષય જીવિત રહે અને એક થી બારમાં વ્યાયામ શિક્ષકોની ભરતી થાય એ માંગણી છે જ તે. પણ તમે જે એક થી બારની વાત કરવામાં તમે જે વાત કરી રહ્યા છો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર આપણી ભરતી થાય જ છે, એની અંદર આપણી જગ્યા વધારવાની છે. અને જો આપણે એક થી બારની વાત કરવી ને તો આપણને મૂરખ ગણે, કેમ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થાય છે, એની અંદર જગ્યા વધારવાની વાત છે, એ ચોક્કસ આપણે કરીશું. પેલા અહીંયા મેદાનમાં આવો, ઘરે બેહીને વાત ના કરો. હજી એકવાર તમને રિક્વેસ્ટ કરું છું કે મેદાનમાં આવી જાઓ, ગાંધીનગર આવી જાઓ.